જય રવિદાસ બાપુ, જય ભીમ, નમો બુદ્ધાય. નમો બુદ્ધાય. હું અરવિંદભાઈ મકવાણા આજ મારા ઘરે મારી દીકરીની વેવિશાળની તારીખ લેવા માટે માંડવધાર ગામથી મેરિયા પરિવારમાંથી બે લોકો આવેલા. તારીખ વેવિશાળની અમારે આપવાની હતી, પણ સમાજના લોકોએ એવી વાત કરી કે ભાઈ, વેવિશાળની તારીખ જ લ્યો છો તો સાથે સાથે આજે તમે વેવિશાળ જ કરી લો, બે લોકો આવ્યા છે તો સમાજમાં ખોટા ખર્ચાઓ ડેંડાટ ઘટે અને સમાજમાં એક સારો સંદેશ જાય. જે લોકો આવ્યા ત્યાં ત્યાંથી તે અને અહીંયા જે પરિવારના ભાઈઓ સાથે આ ચર્ચા થઈ, ફોન ઉપર મામાના પણ ફોન પર વાત સહમતિ લીધી, વેવાઈને જમાઈને બધાને ફોન ઉપર અમે વાત કરી તો બધાએ કીધું કે બહુ સારી વાત છે, આ શ્રેષ્ઠ નિર્ણય છે. અત્યારે લોકો તારીખ લેવા આવ્યા તો આજે ને આજે તમે વેવિશાળ કરી નાખો, તારીખ લઈને તમે આપો ને ફરી પાછો ડેંડાટ થાય, મોટા ખર્ચાઓ થાય એવું ન થાય, સમાજમાં બચે ખર્ચા એ થાય, એકદમ સારું છે. એટલે આશયથી આજે મારા ઘરે વેવિશાળની તારીખ લેવા માટે આવેલા. અમે પરિવારે નક્કી કર્યું કે આજે અમે વેવિશાળ નાત ધારે કરી દઈએ છીએ, તો બે લોકો એ અને પાંચ લોકો પરિવારના બધા લોકો ભેગા થઈ ખાલી ચા પાણીમાં નાત ધારે આપણે આજે મારી દીકરીનું વેવિશાળ થયું છે. સમાજને એક સંદેશ આપીએ છીએ કે સમાજના લોકો પણ આ નિર્ણય સાથે જોડાય. આપણે દીકરા દીકરી પસંદ થયા પછી આપણે જોવા જઈએ છીએ, તારીખ લેવા માટે જઈએ છીએ, તો માત્ર બે લોકો જાય અને સગાઈ કરીને આવી જાય તો સમાજમાં ખોટા ખર્ચાઓ બચે, તો જેના લીધે ગરીબ લોકો ના મુશ્કેલીઓ ન પડે અને આપણે ખોટા પૈસા લેવા પડે છે એ કાંઈ લેવાની કાંઈ જરૂર, વહીવટ કરવાની જરૂર પડે નહીં. જય રવિદાસ, જય ભીમ.
હલો, ભોળાભાઈ રાજાભાઈ મકવાણા બોલું છું. મારું ગામ ઇટાલિયા છે. આજે શાહપુર અરવિંદભાઈ મકવાણાએ જે કાંઈ આ વેવિશાળ વિશે નિર્ણય લીધો છે, જે વેવિશાળ કર્યું છે, એ બદલ એને આભાર વિનંતી કરવી છે.
જય રોહિદાસ, જય ભીમ, નમો બુદ્ધાય. આજે શાહપુરની અંદર અરવિંદભાઈ દાનાભાઈ મકવાણાના ઘરે એક દીકરી એમની એના જે સાંડલાની તારીખ કરવા માટે જે મહેમાનો આવેલા તે મહેમાનો માંડવદારથી આવેલા, પૂંજાભાઈ માધાભાઈ મેરિયા અને મોહનભાઈ મેઘાભાઈ કાળાના દીકરા જે અમારે ભાણેજ થાય છે આમ તો એ આવેલા, તારીખ નક્કી કરવા માટે આવેલા. પણ અહીંયા એક એવો નિર્ણય આવ્યો, ભાઈઓ બધા ભેગા થયા
બે વોટિયા
અને બે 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 વહટિયા ભેગા, અમરસિંહભાઈ મેઘાભાઈ વનાળી અને એક અમારો ભાણો કારિયાણી દિનેશભાઈ માવજીભાઈ, એ બે વહટિયા અને બે આ મેરિયાથી મેરિયાના માણસો આવેલા. અને એ સમયે આ ચર્ચા એવી થઈ, વિચારણા એવી થઈ કે સમાજની અંદર અત્યારે વેવિશાળ જો આપણે કરવા જઈએ તો ઓછામાં ઓછો માણસને 1 લાખ રૂપિયાનો ખર્ચ થાય.
ઘણો દાંડાટ અને દરેક સમાજની અંદર સુધારો થયો છે. તો આપણે એવો એક નિર્ણય લીધો છે અને સમાજની અંદર એક અફવા હાલતી હતી કે જે માણસો સમાજની વચ્ચે બેસી અને ચર્ચા કરે છે કે આવું કરવું જોઈએ, એના કંઈથી જો નિર્ણય આવે તો સારું કહેવાય. એટલા માટે આજે એ નિર્ણય લીધો છે કે સમાજની અંદર આવી રીતે સાંડલા કરવા જેથી ખર્ચા ઓછા થાય અને ચા પાણીમાં કરવા. બે વ્યક્તિ એના ભાઈઓ આવે, કાકો મામો, બે વ્યક્તિના ભાઈઓ આવે, બે વહટિયા, આ 4-5 જણાથી અને આયા એનો પરિવાર જે હોય એ પરિવાર ભેગા થઈ અને સાંડલા કરે તો ઘણો ખર્ચ ઓછો થાય અને સમાજની અંદર એક એવો મેસેજ ને એક એવો સંદેશો થાય કે આપણા સુધારો કરવા માટે આવી રાહ પકડી છે અને દરેક આની અંદર જોડાય એવી અમારી અભિલાષા છે. અમે એવી વિનંતી કરીએ છીએ કે દરેક સમાજના આ રીતે જો કાર્ય કરે સમાજના બંધુઓ, ભાઈઓ, વડીલો તો બહુ સારું કહેવાય. અને આજે એ સંદેશો આપવા માટે અમે શાહપુર ગામમાંથી આ એક શરૂઆત કરી છે અને બધા ભાઈઓ આની અંદર જોડાય સમાજના, એવી અમારી એક અભિલાષા છે. હા, જય રોહિદાસ બાપા.
હું ગામ માંડોદર, રાજેશભાઈ મોહનભાઈ મેરિયા. રાજેશભાઈ મોહનભાઈ મેરિયા અહીંયા શાહપુરની અંદર આવ્યા હતા અરવિંદભાઈ દાનાભાઈ મકવાણાના ઘરે સાંડલાની તારીખ લેવા. એટલે એવો નિર્ણય થયો કે સાંડલાનો ખોટા ડિંડક કરવા, ખોટા ખર્ચા બધા કરવા, તો અત્યારે ને અત્યારે સાંડલા કરવી. એટલે અમે અમારા સગાવાલાને બધાને પૂછ્યું, સંદેશ કર્યો કે કઈ રીતે કરવું, તો એવડે બધા આ વાતમાં સહમત છે. એટલે અમે અત્યારે અહીંયા સાંડલા આજે અરવિંદભાઈના ઘરે કરી દીધા છે. નાત રિવાજે જે કાંઈ થતું એ બધું થઈ ગયું છે. અને સા પાણીનું, હા, અને સાંડલા કર્યા છે હરેશભાઈ બેસરભાઈ મેરિયાના સુપુત્રને. અને અહીંયા અત્યારે કે જે કાંઈ થયું હોય નાત રિવાજ થયું છે, પણ કોઈ દેશ લેવાનો કે કોઈ જાતનો ખર્ચો ખોટા ખર્ચ થવામાં આ બધી વસ્તુ ફર્સ્ટ ક્લાસ કામ આપે છે. અરવિંદભાઈ દેશ લેવાની અહીંયા ના પાડી છે આ વસ્તુ.
સમાજના ભાઈઓ,
હવે અત્યારે મેં આખી નાતને 212માં એવો મેસેજ કરવી છે કે આ રીતે તમે સાંડલામાં જોડાઓ.
હું કાળુભાઈ પાલાભાઈ મકવાણા, ગામ શાહપુર થી બોલું છું કે ભાઈ અરવિંદભાઈએ જે પહેલ કરી ખૂબ અભિનંદન પાત્ર છે. એટલે સમાજના લોકો આમાં જોડાવ તો તમારે ખર્ચ ઓછો થાય, કટલેરીનો ખર્ચ ન થાય, કેટલો ફાયદો થાય છે, પણ લોકો સમજતા નથી. લગ્નનો ખર્ચો વ્યવસાયમાં કરી નાખે છે. તો આ માટે હું આજે અરવિંદભાઈ કર્યું તે બહુ સારામાં સારું છે.
જય રોહિદાસ બાપા, જય ભીમ, નમો બુદ્ધાય. આ મેસેજથી અરવિંદભાઈ દાનાભાઈ મકવાણા, જે મારા કાકા છે, જેમણે નિર્ણય લીધો છે, ખૂબ ખૂબ સરસ છે, અભિનંદનના પાત્ર છે, અભિનંદનના પાત્ર. સમાજને એક એવો મેસેજ આપવા માંગે છે કે આપણે જે ખોટા ખર્ચા થાય છે સમાજમાં, સગાઈના જુઓ, પછી લગ્નના જુઓ, આ તે આ ખોટા ખર્ચથી સમાજને કોઈ ફાયદો થતો નથી. જે ચા પાણીમાં વ્યવસાય બતાવ્યું, ખરેખર ધન્યવાદને પાત્ર છે. તો સમાજને મારા વતી એક એવો મેસેજ છે કે આ નિર્ણય જે મારા કાકાએ લીધો એમાં બીજા એક લોકો અમલ કરો. એક બીજો એક નિર્ણય લેશે તો બીજો લેશે, એ બીજા બેને કહેશે એમ. આમાંથી ખરેખર કંઈક શીખવા જેવું છે. જય ભીમ.
હું અમરસિંહભાઈ મેઘાભાઈ બોલું છું ગામ વનાળીથી. અને અરવિંદભાઈ મકવાણાએ જે આ જે કર્યું બહુ સારામાં સારું છે. અને મારું એવું કહેવું, નાથ ભગવાન હવે આમાં આવો વિચારવાનો ધારા લ્યો તો સમાજમાં આપણે ઘણો પણ ફાયદો થાય છે. સોળી છોકરા.